નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુમાં આ વર્ષે તેજી થશે કે નહીં, જીરુના ભાવ આઠ હજાર બોલાશે કે નહીં તેની વિશેષ માહિતી મેળવીશું. જીરુમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે, ફરી સોથી દોઢસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો મે મહિના દરમિયાન જીરુની બજારમાં સુધારો આવશે કે નહીં તેની વિશેષ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. હાલ મિત્રો જીરું બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. ઊંઝા સહિતના યાર્ડોમાં આજરોજ એવરેજ મણે પચાસથી સો રૂપિયાની મંદી હતી અને વાયદા બજારો પણ ઘટ્યા હતા. જીરુની બજારમાં ઊંચા ભાવથી લેવાલી ન હોવાથી જીરુમાં તેજી અટકી જોવા મળી રહી છે, એટલે કે ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી તરફ એપ્રિલ વાયદાની એક્સપાયરી આજે થઈ ગઈ છે. હવે મિત્રો સોમવારથી મે મહિના વાયદામાં કેવા વેપાર થાય છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. જો સટ્ટાકી ચાલ ચાલુ રહેશે તો બહુ મંદી થશે નહીં તેવી સંભાવના છે. બેન્ચમાર્ક જીરું વાયદો એકસો ચાલીસ રૂપિયા ઘટીને અત્યારે ચોવીસ હજારની સપાટી પર બંધ રહ્યો હતો. અમુક વેપારીઓ જણાવી રહ્યા છે કે જીરુમાં ખરીદીમાં કોઈ પાવર નહોતો અને બાવીસો બોરી જેવી આવક હતી, જેની સામે વેપારો પચાસ ટકા જ માંડ થયા હતા. ઊંચા ભાવથી નિકાસકારો લેવા એટલે કે લેવા તૈયાર નથી. જીરુમાં જે ફોરવર્ડ વેપાર થયો હતો તેની ડિલિવરીને કારણે તાજેતરમાં વેપાર હતા, પરંતુ હવે નવા વેપાર ન થાય ત્યાં સુધી બજારમાં સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવના ખૂબ ઓછી જોવા મળી રહી છે. એટલે કે મિત્રો હવે હમણાં સુધારો આવે જીરું બજારમાં તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, પરંતુ મિત્રો જેવી લેવાલી વધશે તેવું બજારમાં સુધારો આવે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. ઊંચામાં અત્યારે દૈનિક બોરીની પાંત્રીસથી ચાલીસ આવક જોવા મળી રહી છે. ઓવરઓલ વાત કરીએ તો ગુજરાતમાં સિત્તેરથી એંશી લાખ એંશી હજાર વચ્ચે જીરુની આવકો દરરોજ નોંધાઈ રહી છે. હવે મિત્રો રાજસ્થાનનું જીરું આવી રહ્યું છે, પરંતુ જે જોતો પ્રમાણમાં નથી આવી રહ્યું, એના કારણે મિત્રો જીરુની માંગ નીકળે તેવી સંભાવના રહેલી છે. બાકી મિત્રો કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. આપણે શરૂઆતથી એક વર્ષથી કહી રહ્યા છીએ કે જીરુની બજાર છ હજાર અંદર રહી શકે છે, એટલે કે ચાર હજારથી લઈને છ હજાર વચ્ચે જીરુના ભાવ જોવા મળશે. તેમાં વધઘટ બજાર જોવા મળી શકે છે. આ મે મહિનામાં થોડો સુધારો આવવાની સંભાવના છે, પરંતુ જે પહેલાં ભાવ ઉંચકાયા હતા છ હજાર આસપાસ ઊંઝામાં તે મુજબનો સુધારો જોવા મળશે. બાકી મોટી કોઈ તેજી હમણાં જીરુમાં નહીં જોવા મળે. ચોમાસામાં સુધારો આવશે, પરંતુ છ હજાર સુધી, ત્યાં સુધી મિત્રો ઊંઝામાં પાંચ હજાર આસપાસ બજાર રહી શકે છે. ઊંઝામાં એવરેજ બજાર પાંચ હજારથી લઈને છ હજાર વચ્ચે જોવા મળશે, જેમાં વધઘટ બજાર જોવા મળશે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. તો હાલ મિત્રો, જો પાંચ હજાર પ્લસ ઊંઝામાં ભાવ મળતા હોય તો ખેડૂત ભાઈએ વેચીને છૂટું થઈ જવું જોઈએ, કારણ કે આ છટાકીય બજાર કહેવાય. આમાં ચડઉતર ગમે ત્યારે આવી શકે, પરંતુ કોઈ મોટી મંદીની સંભાવના નથી તે વેપારીઓ પણ જણાવી રહ્યા છે, અમે પણ જણાવી રહ્યા છે. પરંતુ જો ચાર હજાર ફરીવાર બજાર જોવા મળશે તો તમારે નુકસાની પહોંચી શકે છે. એટલે કે મિત્રો, ઊંઝામાં એટલો બધો ઘટાડો નહીં જોવા મળે, પાંચ હજાર આસપાસ બજાર રહી શકે છે, જેની તમામે ખેડૂતભાઈ નોંધ લેવી. બાકી બજાર વધઘટ જોવા મળશે. તો મિત્રો, આ અત્યારની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.